નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પીવીઆર આઇનોક્સ લિમિટેડ, ભારતમાં સૌથી મોટી અને સૌથી પ્રીમિયમ સિનેમા પ્રદર્શકે આજે અમદાવાદમાં પેલેડિયમ મોલ, અમદાવાદ ખાતે તેના સૌથી મોટા નવ સ્ક્રીન મલ્ટીપ્લેક્સ ખોલવાની જાહેરાત કરી છે. આ સિનેમાના લોન્ચિંગ સાથે Gujarat ને આઈમેક્સ અને લ્યુક્સ ફોર્મેટ સાથેનું પ્રથમ લક્ઝરી સિનેમા મળ્યું, જે તેના સમર્થકોને સિનેમા જોવાનો અજોડ અનુભવ પ્રદાન કરશે. આ સિનેમાના ઉદ્ઘાટન સાથે પીવીઆર આઇનોક્સ લિમિટેડ અમદાવાદમાં છ પ્રોપર્ટીમાં છત્રીસ સ્ક્રીન્સ સાથે અને Gujarat રાજ્યમાં અઠ્યાવીસ સિનેમામાં એકસો ચોત્રીસ સ્ક્રીન્સ સાથે તેની હાજરીને મજબૂત બનાવે છે. કંપની મધ્ય ભારતમાં તેની હાજરીને તેતાળીસ પ્રોપર્ટીમાં બસો દસ સ્ક્રીનો સુધી મજબૂત કરે છે, ત્યારે અદ્યતન ટેકનોલોજી અને નિમજ્જન જોવાના અનુભવો બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવા સાથે અમને વિશ્વાસ છે કે અમારું અદ્યતન સિનેમા આ પ્રદેશમાં મૂવીના શોખીનો માટે મુખ્ય સ્થળ બનશે, પીવીઆર આઇનોક્સ લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી સંજીવ કુમાર બીજલે જણાવ્યું હતું.